સ્વામિનારાયણ સંપ્રદાય ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયને બદનામ કરતા સ્વામીઓની વધુ એક કરતૂત સામે આવી છે. થોડા સમય પહેલા જ એક સ્વામીનો કથિત વિડીયો સામે આવ્યો હતો. એ કેસ હજુ ચાલુ છે ત્યાં ફરી એકવાર રાજકોટ જિલ્લાના ધોરાજીના ફરેણી ગુરુકુળનો ખજાનચી, જેનો એવો વિડીયો વાયરલ થયો છે જેના વિશે વાત કરતા પણ શરમ આવે છે. શું છે આખી ઘટના એ કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આ વિડીયો સોશિયલ મીડિયામાં બહુ જ વાયરલ થઈ રહ્યો છે. આ વાયરલ વિડીયો થોડા સમય પહેલાનો છે, પણ આવી ઘટનાઓના કારણે ફરી એકવાર સ્વામિનારાયણ સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે. વિડીયો સામે આવતાની સાથે જ સાધુ, સંત અને ભગવા વસ્ત્રો પર ફરી એકવાર સવાલ ઉઠ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાય પર લાંછન લગાવતો આ વધુ એક વિડીયો છે. એક સ્વામી, એક સાધુ અને સંતને આ લાંછન લગાડે એવું કામ એણે કર્યું છે. પ્રશ્ન એ થાય છે કે આવી લંપટ લીલા કરતા એને શરમ નહીં આવી હોય? આ સ્વામી નથી, પરંતુ સંત, સનાતન અને સ્વામી પરંપરાને લજવતો એક શૈતાન છે. આટલું બધું હું કેમ બોલી રહી છું એનું કારણ છે, ધોરાજીમાં ફરેણી ગુરુકુળ છે. એ ફરેણી ગુરુકુળમાં હરિચરણ સ્વામી ભગવાધારી યુવાન સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી રહ્યો છે અને એનો વિડીયો વાયરલ થયો છે. હરિચરણે ફરેણી ગુરુકુળનું નામ અભડાવ્યું છે એવી ચર્ચાઓ ચાલી રહી છે. વિડીયોમાં હરિચરણ સ્વામીનું મોઢું સ્પષ્ટપણે દેખાય છે. સ્વામીનો વિડીયો વાયરલ થયા પછી સંપ્રદાય ફરી એકવાર કલંકિત થયો છે. મળતી માહિતી પ્રમાણે આ વિડીયો અંદાજે દસ મહિના પહેલાનો છે અને હાલ વાયરલ થયો છે. આ ઘટનાને દબાવવા માટેનો પ્રયાસ કરાયો હતો, પણ કહેવાય છે કે સત્ય ક્યારેય છુપો રહેતું નથી, એ કોઈને કોઈ દિવસે બહાર આવે જ છે. જેવી રીતે આ વિડીયો સામે આવ્યો છે. સ્વામી હરિચરણ હાલ ગુરુકુળમાં કાર્યરત હોવાના અહેવાલ પણ મળી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાય ફરી એકવાર ચર્ચામાં આવ્યો, કેમ કે એક સ્વામી, એક સાધુ, એક સંત એ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા એ વિડીયોમાં વાયરલ થયો છે. એ વિડીયો આખો જોઈ શકાય એવી ક્ષમ એવી એવી હાલતમાં પણ એ વિડીયો નથી અને એના વિશે વાત થાય એવી પણ પરિસ્થિતિ નથી. વિડીયોમાં હરિચરણ સ્વામીનું મોઢું સ્પષ્ટપણે દેખાય છે, જેના દ્રશ્યો તમે આ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. હરિચરણ સ્વામીએ ફરેણી ગુરુકુળનું નામ ડૂબાડ્યું છે. એ ફરેણી ગુરુકુળનો ખજાનચી છે ભગવાધારી સ્વામી. એક નહીં, આવા અનેક યુવકો સાથે એ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો હતો, જેના લઈને એ યુવકોએ, ત્યાં ભણતા વિદ્યાર્થીઓએ ફરિયાદ પણ કરી હતી. ગુરુકુળમાં વિદ્યાર્થીઓ જાય છે કેમ? ધર્મનું જ્ઞાન લેવા, સંસારનું જ્ઞાન લેવા માટે અને આગળ આવવા માટે, ભણવા માટે, ભણતર માટે. પણ આવા પ્રકારનું જ્ઞાન? આ લંપટ સંત, એક સંત જે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો એ વિડીયોમાં વાયરલ થયો છે, એ એના વિરુદ્ધ કાર્યવાહી કરવાની હવે માંગ થઈ રહી છે, કેમ કે એ સંત પરંપરાને લાંછન લગાડતો સાધુ સંત કહેવાને લાયક નથી.
એને પોતાને સંત કહેવડાવવાનો કોઈ અધિકાર પણ નથી. તમે પણ તમારા બાળકોને જો ગુરુકુળમાં મૂકતા હોય તો એક વખત વિચાર કરજો, કારણ કે અહીં સાધુના વેશમાં હેવાનો બેઠા છે. વિડીયોના દ્રશ્યોને શબ્દોમાં વર્ણવી શકાય એવા નથી, એવું કૃત્ય સંત કરી રહ્યા છે અને બોલી શકાય એવા પણ એ શબ્દો નથી. એટલે જ કહી રહ્યા છીએ કે સ્વામીઓ પાસે મોકલતા પહેલા તમારા બાળકોને સત્તર વખત વિચાર કરજો કે ખરેખર એ ત્યાં ભણી શકે, ત્યાંથી ધર્મનું જ્ઞાન લઈ શકે એવા સાધુઓ ત્યાં છે ખરા? કેમ કે ફરેણી ગુરુકુળ, ફરેણી ધામ અને ત્યાં દસ મહિના પહેલાનો આ વિડીયો જે સાબિત કરે છે કે સંતો છે એ આવી લંપટ લીલાઓ, લંપટ કૃત્યો ત્યાં કરી રહ્યા છે અને આ ઘટનાને દબાવવા માટેનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. સવાલ એ છે, શું ફરેણી ગુરુકુળમાં હરિચરણ સ્વામી એકલો જ પાપ્યો છે? ફરેણી ગુરુકુળમાં એક કરતા વધારે સ્વામીઓની ગાડી કેમ આવી રીતે રિવર્સ ગેરમાં ચાલે છે? ગુરુકુળમાં આવા અનેક કાંડ થઈ ચૂક્યા છે. હરિચરણ સ્વામી કરતા પણ કેટલા એવા સ્વામીઓ છે કે જે આ પ્રકારના કૃત્યો કરે છે. ફરેણીના ગાદીપતિએ હરિચરણનો મામલો દબાવવા માટે કેમ મંજૂરી આપી? ગુરુકુળમાંથી એમને કાઢી કેમ ન મૂક્યા? વંથલી પંથકમાં વીસ વર્ષ પહેલા મોટું ફુલેકું ફેરવનાર સ્વામી કોણ છે? આવા ફુલેકા ફેરવનાર લોકોના હાથમાં શું સંસ્થા સલામત છે? કેમ કે આ આ સંસ્થાનો ખજાનચી હતો જેનો વિડીયો એકાદ વર્ષ પહેલાનો છે. વિડીયોને લઈને ભારે ચર્ચા છે. ગુરુકુળના કોઠારી સ્વામી સુધી પણ આ વાત પહોંચી હતી. જો કે સંસ્થાએ વિદ્યાર્થીઓનું વિશાળ હિત ધ્યાને રાખવાને બદલે સંસ્થાની આબરૂ બચાવવાનો નિર્ણય કર્યો. સંસ્થાએ હરિચરણ સ્વામીના કુકર્મોને ઢાંકી દીધા. એ જ સમયે જો આ ખજાનચીના પાપ બહાર આવી ગયા હોત તો બીજા અનેક યુવકો બચી ગયા હોત. એવી પણ ચર્ચા છે કે હરિચરણ સ્વામીની વાસનાનો ભોગ બનેલા અમુક યુવાનોએ અગાઉ અરજી પણ કરી હતી ભૂતકાળમાં, પણ એ સમયે સ્વામીએ અનેક મોટા માથાઓનો હવાલો સોંપીને આ મેટરને ખતમ કરાવવાની કોશિશ કરી. જે ભોગ બનેલા યુવાનો છે એને ન્યાય મળવાને બદલે એમને માર માર્યો હોય એવી પણ ચર્ચાઓ છે. તમે તમારા બાળકોને એક સારું શિક્ષણ મળે, ધર્મનું જ્ઞાન મળે એના માટે તમે ગુરુકુળમાં મોકલો છો અને ગુરુકુળમાં એમની સાથે આ પ્રકારના કૃત્યો થઈ રહ્યા છે. ન્યાય માટે જો અરજી કરવામાં આવે તો એમને મેથી પાક ચખાડવામાં આવે, આ પ્રકારના કૃત્યો થઈ રહ્યા છે. તમારા બાળકોને આવી સંસ્થાઓમાં મોકલતા પહેલા સો વખત ચેક કરજો કે ત્યાંના સ્વામીઓ એ લાયક છે ખરા કે બાળકોને જ્ઞાન આપી શકે જેના પોતાનામાં જ જ્ઞાન નથી. આ ઘટનાને લઈને હવે કાર્યવાહી કરવાની જબરદસ્ત માંગ ઉઠી છે. સંસ્થાના જે સંચાલકો છે એમને તો ગોળ ગોળ જવાબો પણ આપ્યા છે, પણ હકીકત એ છે કે આ કૃત્ય થયું છે અને જે વિડીયો વાયરલ થયો છે, જે માધ્યમોમાં ચર્ચાઈ રહ્યું છે, એમાં એ સ્વામી છે એનું મોઢું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને સાબિત થઈ રહ્યું છે કે સ્વામી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય યુવાનો સાથે કરી રહ્યો છે.
આવા સ્વામીઓ સામે કાર્યવાહી થવી જોઈએ. આવા બે ચાર સ્વામીઓ છે આખા સંપ્રદાયને લાંછન લગાડે છે. તમારું શું માનવું છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.